રાહુલ ગાંધીના અનામત અંગેના નિવેદન પર રાજકારણ ગરમાયું રાહુલ ગાંધીના નિવેદન સામે ભાજપનો આજે રાજ્યવ્યાપી વિરોધ અમદાવાદ ખાતે સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ વિરોધ પ્રદર્શનમાં જોડાયા બત્રીસી હોલની કલેક્ટર ઓફિસ સુધી પદયાત્રામાં સીએમ જોડાયા હતા સીએમ સહિત પદાધિકારીઓ અને કાર્યકર્તાઓ પણ પદયાત્રામાં જોડાયા હતા કલેક્ટર ઓફિસ નજીક ધરણા માટે વિશાળ મંચ બનાવાયું હતું સીએમ સહિત પદાધિકારીઓ અને કાર્યકર્તાઓ પણ પદયાત્રામાં જોડાયા હતા રાહુલ ગાંધીના અનામત અંગેના નિવેદન પર રાજકારણ ગરમાયું છે ત્યારે કલેક્ટર ઓફિસ નજીક ધરણા માટે વિશાળ સંખ્યામાં જે રીતે કાર્યકર્તાઓ પણ જોડાયા હતા બત્રીસી હોલથી કલેક્ટર ઓફિસ સુધી પદયાત્રામાં સીએમ પણ જોડાયા હતા રાહુલના નિવેદન પર ભાજપનું આ વિરોધ પ્રદર્શન જોવા મળી રહ્યું છે અમદાવાદ ખાતે પણ સીએમ ભૂપેન્દ્ર પટેલ આ વિરોધ કાર્યક્રમમાં જોડાયા હતા સીએમ સહિત પદાધિકારીઓ અને કાર્યકર્તાઓ પણ મોટી સંખ્યામાં આ પદયાત્રામાં જોડાયા હતા કલેક્ટર ઓફિસ નજીક ધરણા માટે વિશાળ મંચ બનાવવામાં આવ્યું જેમાં સીએમ સહિત જો વાત કરવામાં આવે તો પદાધિકારીઓ અને કાર્યકર્તાઓ પણ આ વિરોધના પદયાત્રામાં જોડાયા હતા રાહુલના નિવેદન બાદ જ્યારે ભારતભરમાં આ વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે ત્યારે ભાજપમાં આજે ગુજરાતમાં પણ અમદાવાદ ખાતે સીએમ ભૂપેન્દ્ર પટેલ વિરોધ પ્રદર્શનમાં જોડાયા હતા બત્રીસી હોલથી કલેક્ટર ઓફિસ સુધી પદયાત્રામાં જોડાયા હતા જે રીતે આ લાઈવ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો બત્રીસ સી હોલ થી કલેક્ટર ઓફિસ સુધી રીમા દોશી આવડી સાથે જોડાઈ ગયા છે લાઈવ રીમા જે રીતે સીએમ પણ આ પદયાત્રામાં જોડાયા છે અમદાવાદ ખાતે સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ વિરોધ પ્રદર્શનમાં જોડાયા શું વિગતો चौक्स प्रक्रे वॉशिंग्टन में राहुल गांधी ओबीसी अनामत हल करने ने लैने जो निवेदन लेने भारतीय जनता पार्टी ते आज समग्र देश पी जो विरोध है तरह अमदावाद में કલેક્ટર ઓફિસ ખાતે આ વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે જેમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ અને તેમની સાથે સાથે જો વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ મોરચાના અને અલગ અલગ જે તમામ નેતાઓ છે લીડર્સ છે તેઓ પણ ઉપસ્થિત રહ્યા ખાસ તો રાહુલ ગાંધીના સ્ટેટમેન્ટને લઈને ભારતીય જનતા પાર્ટી દ્વારા છેલ્લા ઘણા દિવસોથી સતત વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે ત્યારે હવે જો વાત કરીએ તો સીએમ ભૂપેન્દ્ર પટેલ સાથે જ રાજ્યસભાના સાંસદ મયંક નાયક નગરિય અમીન ની પણ ખાસ ઉપસ્થિતિ છે સાથે જ અમદાવાદ મનપાના પણ જે તમામ અલગ અલગ અધિકારીઓ છે પદાધિકારીઓ છે તેમની ઉપસ્થિતિ સાથે અમદાવાદ શહેરના તમામે તમામ ધારાસભ્યો છે તેઓની પણ અહીંયા ઉપસ્થિતિ છે તે જોવા મળી રહી છે ખાસ જો વાત કરવામાં આવે તો જે વિરોધ છે અનામત વિરોધની જે રાહુલ ગાંધી તરફથી જે નિવેદન આપવામાં આવ્યું તેને લઈને સતત વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે કાળી પટ્ટી હાથ ઉપર બાંધીને આ વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને સાથે જ લોકો પણ છે અનેક નાગરિકો પણ છે તે પણ જોડાયા છે અને હાલમાં આ વિરોધ છે જે પદયાત્રા હોલ હોલથી શરૂ થઈ હતી તે પદયાત્રા હવે કલેક્ટર કચેરી ખાતે પહોંચી છે કે જ્યાં આગળ ધરણાનું આયોજન કરવામાં આવ્યું છે અહીંયા તમામ નેતાઓ આગેવાનો ઉપસ્થિત છે અને ભારતીય જનતા પાર્ટી તરફથી આ વિરોધ પ્રદર્શન છે તે હાલ કરવામાં આવી રહ્યો છે સાથે જો વાત કરીએ આવનારા દિવસોમાં પણ હજુ વધુ ઉગ્ર વિરોધ છે તે ભારતીય જનતા પાર્ટી રાહુલ ગાંધીના આ સ્ટેટમેન્ટને લઈને છે

એ કરવામાં આવી હતી અમદાવાદ ખાતે સીએમ ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે કલેક્ટર ઓફિસ ખાતે આ પદયાત્રા હાલ પહોંચી છે ધરણા પ્રદર્શન કરવામાં આવશે કાળી પટ્ટી બાંધીને અત્યારે ભાજપના કાર્યકર્તાઓ સાથે સીએમ પણ પદાધિકારીઓની સાથે ઉપસ્થિત રહીને પદયાત્રામાં જોડાયા રીમા જે રીતે આ કાર્યક્રમ અત્યારે જે રીતે આ પદયાત્રા યોજવામાં આવી છે ધરણા કરવામાં આવે છે ક્યાંથી આ પદયાત્રા શરૂ થઈ હતી અને કેટલા કાર્યકરો અને કેટલા પદયાત્રીઓ આ જે આંદોલન કરવામાં આવ્યું છે જે ધરણા કરવામાં આવે છે એમાં જોડાયા છે

પદયાત્રીઓ જે જોડાયા હતા કાર્યકર્તાઓ પદયાત્રા કરીને આવ્યા છે કલેક્ટર ઓફિસ ખાતે હવે ધરણા પ્રદર્શન કરી રહ્યા છે રાહુલ ગાંધી ના જે સ્ટેટમેન્ટ છે આપણે સૌએ જોયા છે કે આ પ્રકારના સ્ટેટમેન્ટ આપી વર્ગ વિગ્રહ કરાવવાનું જે કામ છે તે લોકો કરી રહ્યા છે એટલે ભારતીય જનતા પાર્ટી આદરણી ભૂપેન્દ્રભાઈ અને એમની અધ્યક્ષતામાં સૌ અહીંયા વિરોધ નોંધાવવા માટે એકત્રિત થયા છે કારણ કે આ દેશની એકતા અખંડિતતા માટે આ પ્રકારની માનસિકતા આ પ્રકારના લોકો છે તે ખતરો બની શકે છે જી ચોક્કસથી રાહુલ ગાંધીની માનસિકતા અને તેના જે નિવેદનો છે તેને લઈને ક્યાંક વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે જી બિલકુલ અમારી સાથે જોડાયેલા વિગતો આપની પાસેથી લેતા રહીશું અમદાવાદ ખાતે જે રીતે સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ આ વિરોધ પ્રદર્શનમાં જોડાયા હતા રાહુલના નિવેદન બાદ ભારતભરની અંદર જે રીતે વિરોધ થઈ રહ્યો છે ત્યારે અમદાવાદ ખાતે પણ સીએમની ઉપસ્થિતિમાં અનેક પદાધિકારીઓ અને કાર્યકર્તાઓ દ્વારા પદયાત્રા યોજીને ધરણા કરવામાં આવી રહ્યા છે આજે કલેક્ટર ઓફિસ ખાતે પદયાત્રીઓ જે રીતે જેટલા પણ કાર્યકર્તાઓ છે એ પદયાત્રા કરીને ત્યાં ધરણા કરી રહ્યા છે કાળી પટ્ટી બાંધીને વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે રાહુલ ગાંધીના નિવેદન બાદ ભાજપનો આજે રાજ્યવ્યાપી વિરોધ જોવા મળી રહ્યો છે બત્રીસી હોલથી કલેક્ટર ઓફિસ સુધી પદયાત્રામાં અનેક કાર્યકર્તાઓની સાથે સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ જોડાયા હતા સીએમ સહિત પદાધિકારીઓ અને કાર્યકર્તાઓ અપદયાત્રામાં જોવા મળ્યા હતા જે રીતે રાહુલ ગાંધીના નિવેદનનો વિરોધ કરવા માટે આજે સીએમ સહિત પદયાત્રીઓ અને કાર્યકર્તાઓ પદાધિકારીઓને જે રીતે જોવા મળી રહ્યા છે વિશાળ મંચ પર કલેક્ટર ઓફિસ ખાતે ભાજપના કાર્યકર્તાઓ અને પદાધિકારીઓ સીએમની ઉપસ્થિતિમાં આજે ધરણા પ્રદર્શન કરી રહ્યા છે કાળી પટ્ટી બાંધીને રાહુલ ગાંધીના નિવેદનનો વિરોધ કરવા માટે રાજ્યવ્યાપી આ વિરોધ આજે જોવા મળી રહ્યો છે અમદાવાદ ખાતે સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છે કલેક્ટર ઓફિસ ખાતે આ પદયાત્રા અત્યારે પહોંચી છે કાર્યકર્તાઓ અને સાથે જ કાળીપટ્ટી બાંધીને અનેક પદાધિકારીઓ પણ જોવા મળી રહ્યા છે આ લાઈવ દ્રશ્યો આપને બતાડી રહ્યા છીએ જે કલેક્ટર ઓફિસના લાઈવ દ્રશ્યો કે જ્યાં વિશાળ મંચ પર ધરણા પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે રાહુલ ગાંધીના અનામત અંગેના નિવેદન બાદ જે રીતે રાજકારણ ગરમાયું છે રાજ્યવ્યાપી વિરોધ થઈ રહ્યો છે આજે ભાજપનો આ રાજ્યવ્યાપી વિરોધ જેમાં અનેક પદાધિકારીઓ અને કાર્યકર્તાઓ સીએમની ઉપસ્થિતિમાં આજે પદયાત્રામાં જોડાયા હતા બત્રીસિંહ હોલથી કલેકટર ઓફિસ સુધી આ કે જેમાં સીએમ ભૂપેન્દ્ર ની પણ ઉપસ્થિતિ રહી सीएम સહિત अनेक પદાધિકારીઓ આ ધરણામાં જોડાયા છે જે રીતે હાલ આ દ્રશ્યો સામે આવી રહ્યા છે આ દ્રશ્યો કે જે લઈને કલેક્ટર ઓફિસ સુધીના પદયાત્રા કે જે કરવામાં આવી હતી જેમાં સીએમ પણ ઉપસ્થિત રહ્યા રાહુલ ગાંધીના નિવેદન બાદ ભાજપનો આજે આ રાજ્યવ્યાપી વિરોધ જે નિવેદન કરવામાં આવ્યું હતું એ નિવેદન બાદ રાજ્યવ્યાપી ભાજપનું આ વિરોધ પ્રદર્શન જોવા મળી રહ્યું છે પદયાત્રા કરવામાં આવી હતી બત્રીસ થી હોલથી લઈને કલેક્ટર ઓફિસ સુધી જે રીતે કાળી પટ્ટી બાંધીને પદાધિકારીઓ અને કાર્યકર્તાઓ પણ આ પદયાત્રામાં જોડાયા હતા કલેક્ટર ઓફિસના આ લાઈવ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો જ્યાં કલેક્ટર ઓફિસ નજીક ધરણા પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે સીએમ સહિત અનેક પદાધિકારીઓ અને કાર્યકર્તાઓ પણ આ પદયાત્રામાં જોડાયા છે જે રીતે રાહુલ ગાંધીના નિવેદન સામે ભાજપનો આજે આ રાજ્યવ્યાપી વિરોધ જોવા મળી રહ્યો છે અમદાવાદ ખાતે સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ વિરોધ પ્રદર્શનમાં જોડાયા છે બત્રીસી હોલથી લઈને કલેક્ટર ઓફિસ સુધીની આ પદયાત્રા જે અત્યારે કલેક્ટર ઓફિસ પહોંચી ગઈ છે અને જ્યાં ધરણા પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે અનેક પદાધિકારીઓ અને કાર્યકર્તાઓ આ કલેક્ટર ઓફિસ ખાતે ધરણા માટે આ વિશાળ મંચ બનાવવામાં આવ્યું છે ત્યાં ઉપસ્થિત છે કાળી પટ્ટી બાંધીને જે રીતે હાલ વિરોધ કરવામાં આવી રહ્યો છે રાહુલ ગાંધીના અનામત અંગેના નિવેદન બાદ રાજકારણ ગરમાયું છે રાહુલ ગાંધીનું નિવેદન જે બાદ આજે ભાજપે રાજ્યવ્યાપી આ વિરોધ કર્યો છે રાજ્યવ્યાપી વિરોધ પ્રદર્શન જેમાં ધરણામાં અનેક પદાધિકારીઓની ઉપસ્થિતિમાં કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં સીએમ પણ આ ધરણા પ્રદર્શનમાં જોડાયા છે વિરોધ પ્રદર્શનમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ અમદાવાદ ખાતે જોડાયા છે કાર્યકર્તાઓ અને જે પદયાત્રા જોડાઈ હતી જેમાં સીએમ હાલ કલેક્ટર ઓફિસ ખાતે અનેક પદાધિકારી અને જેટલા પણ કાર્યકર્તાઓ છે એમની સાથે કાળી પટ્ટી બાંધીને અનામત અંગેના રાહુલ ગાંધીના નિવેદનનું જે રીતે વિરોધ કરી રહ્યા છે વિશાળ મંચ પર ધરણા પ્રદર્શન અમદાવાદ ખાતે કરવામાં આવી રહ્યો છે રાહુલ ગાંધીના નિવેદન બાદ ધરણા પ્રદર્શનના વિરોધ પ્રદર્શનના આદ્રશ્યો આપ જોઈ રહ્યા છો અમદાવાદ ખાતેના કલેક્ટર ઓફિસ ખાતે ભારતીય જનતા પાર્ટી આયોજીત આ અનામત વિરોધી કોંગ્રેસની સામે આ ધરણા અને મૌન રેલી આ કાર્યક્રમમાં ઉપસ્થિત ગુજરાત રાજ્યના મૃતુ અને મક્કમ મુખ્યમંત્રી માન્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ शहरना अध्यक्ष मान्यश्री अमित भाई शाह साहेब आपद पूर्वनासमुखभाई पटेल राज्यसभा सांसद मान्य मयंक नायक बीजा राज्यसभा ना सभ्य मान्य श्री नरहरीभाई अमिन साहेब અમદાવાદ પશ્ચિમના પૂર્વ સાંસદ ડોક્ટર કિરીટભાઈ સોલંકી સાહેબ

અનામત ની તરફેણ હતા નહીં માનસિકતા અનામત વિરોધી ચહેરો આજે ખુલ્લો પડ્યો છે પણ આમત રદ કરવાના રાહુલ ગાંધી નાપાક ઇરાદાને ભારતીય ક્યારેય કામયાબ થવા જશે નહી હમણાં તાજેતર માં જ ક્રિમિનલ નું જે બિલ સંસદ અને સુપ્રીમ કોર્ટમાં નરેન્દ્રભાઈ મોદી સાહેબે એને અમલ નહીં થાય એવું જાહેરાત કરી હતી આજે આ દેશનો વડાપ્રધાન જ્યારે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી હતા ત્યારે સુરેન્દ્રનગર ની અંદર માથે બંધારણ લઈને ચાર કિલોમીટર આધિનિયમ પાણી પર ચાલે હતા સંસદમાં જતા પહેલા નમન કરવું બંધારણના પુસ્તક માટે ચડાવવું આ ભારતીય જનતા પાર્ટી ના સંસ્કાર છે ત્યારે આ રાહુલ ગાંધી આની મંડળી